તો જીએસટી હવે લાગુ થવા જઈ રહ્યો છે અને તેનાથી સામાન્ય વ્યક્તિને શું ફાયદો થશે, આ સૌથી મોટો સવાલ છે અને તેનો જવાબ અમે આજે આપને આપવા જઈ રહ્યા છે. સૌથી પહેલા તો આપને જણાવી દઈએ કે જે જીએસટીના સ્લેબ અલગ અલગ હતા, હવે તે સરળ થઈ ગયા છે. મોટાભાગની જે વસ્તુઓ છે તે પાંચ ટકા અને અઢાર ટકા બે સ્લેબમાં હશે. લક્ઝરી વસ્તુઓ જે છે તે ચાલીસ ટકા અને ગુટખા જેવા ઉત્પાદનો પણ ચાલીસ ટકામાં છે. હવે આપને જણાવીએ કે આમાં ફાયદો શું થવાનો છે, નુકસાન શું છે અને સૌથી વધારે કઈ કઈ પ્રોડક્ટ્સ જે છે તે અસરગ્રસ્ત છે. જીએસટીથી શું સસ્તું થયું, શું મોંઘું થયું, તેને લઈને આપને જણાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા સાબુ, શેમ્પુ, ટૂથપેસ્ટનું ઉદાહરણ આપણે લઈએ છીએ. એના પર પહેલા જીએસટી હતું અઢાર ટકા, હવે એ થઈ ગયું છે પાંચ ટકા. ઉદાહરણ તરીકે આપને સમજાવું તો પહેલા એકસો અઢાર રૂપિયાની જે વસ્તુ હતી અઢાર ટકાના જીએસટી સાથે, તે હવે એકસો પાંચ રૂપિયાની થઈ ગઈ છે. આપણે સીધે સીધો તેર રૂપિયાનો ફાયદો એક ટૂથપેસ્ટ પર મળી રહ્યો છે. સો રૂપિયાની કિંમત જે એના પર અઢાર ટકા જીએસટી એટલે એકસો અઢાર થતી હતી, હવે એકસો પાંચ થઈ ગઈ છે. ઘી અને માખણ કે જેના પર પહેલા બાર ટકા જીએસટી હતો એટલે એકસો બાર રૂપિયામાં થતું હતું, હવે આપણને એકસો ને પાંચ રૂપિયામાં પડશે, એટલે કે સાત રૂપિયાનો ફાયદો અહીંયા આગળ થઈ ગયો છે. નૂડલ્સ અને નાસ્તો ઉદાહરણ તરીકે એકસો ને બાર રૂપિયામાં પ્રી પેકેટ આપણે ફૂડ્સ કહીએ છીએ, જે વસ્તુઓ કહીએ છીએ તે છે, જે હવે પાંચ ટકા જીએસટીમાં આવી જશે, એટલે કે એકસો ને પાંચ રૂપિયા થઈ જશે, એટલે કે સાત રૂપિયાનો અહીંયા આગળ ફાયદો. બીજી વસ્તુઓની વાત કરીએ, જેમ કે વાસણ છે. વાસણ પર પહેલા જીએસટી લાગતો હતો બાર ટકા, એટલે કે એકસો બાર રૂપિયાનું વાસણ આપણને દાખલા તરીકે પડતું હતું. હવે પાંચ ટકાના જીએસટી સાથે એકસો ને પાંચ રૂપિયાનું થઈ ગયું, એટલે કે અહીંયા આગળ સાત રૂપિયાનો ફાયદો થશે. જેમ કે બાળકોની બોટલ છે, નેપકિન્સ છે, ડાયપર છે, આ બધા પર પહેલા બાર ટકા જીએસટી લાગતો હતો એટલે એકસો ને બાર રૂપિયા થતું હતું. હવે તેના ઉપર પણ પાંચ ટકા જીએસટી કરી દીધો છે. અહીંયા પણ સાત રૂપિયાનો સીધો ફાયદો થઈ ગયો. જેમ કે ટ્રેક્ટર પહેલાં બાર ટકા જીએસટીમાં આવતું હતું, આઠ લાખ રૂપિયાનું ટ્રેક્ટર છે એ પહેલાં તમારે ભરવા પડતા હતા. કેમ? કેમ કે અહીંયા આગળ બાર ટકા જીએસટી હતો. હવે ટ્રેક્ટર તમને સાડા સાત લાખમાં પડશે, કેમ કે જીએસટી થઈ ગયો પાંચ ટકા. તો એક ટ્રેક્ટર ઉપર તમને કેટલાનો ફાયદો થઈ ગયો? પચાસ હજાર રૂપિયાનો ફાયદો તમને થઈ ગયો છે. હવે ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ, પહેલાં એવું થતું હતું કે ટ્રેક્ટરના ટાયર એમ થઈ જાય કે પંચર થયું કે બગડી ગયા છે તો ચિંતા થઈ જતી. કેમ? કારણ કે અઢાર ટકા જીએસટી ભરીને તમારે ત્રીસ હજાર રૂપિયા ચૂકવવા પડતા હતા. પરંતુ હવે અહીંયા પણ ફાયદો છે. હવે ટ્રેક્ટરના ટાયર પર જીએસટી લાગશે પાંચ ટકા, અહીંયા તમારે છવ્વીસ હજાર છસો ને પંચાણું રૂપિયા ભરવાના રહેશે. સીધો જ ફાયદો થઈ ગયો ત્રણ હજાર ત્રણસો ને પાંચ રૂપિયાનો. જેમ કે ખેડૂતો માટે સિંચાઈના સાધનો છે, એ બાર ટકા જીએસટીના કારણે પહેલા અંદાજિત જે એક લાખ બાર હજારમાં પડતા હતા તે હવે એક લાખ અને પાંચ હજારમાં પડશે. સીધો ફાયદો લાખ રૂપિયા થઈ ગયો સાત હજાર રૂપિયાનો. કેમ કે પહેલા બાર ટકા જીએસટી એટલે એક લાખ બાર ભરવા, હવે પાંચ જ ટકા જીએસટી છે એટલે સીધો ફાયદો સાત હજાર રૂપિયાનો થઈ ગયો. જેમ કે ખેત ઓજારો અને સાધનો છે, એમાં પણ આ જ પરિસ્થિતિ થતી હતી કે ભાઈ બાર ટકા લેખે ઉદાહરણ તરીકે અગિયાર લાખ વીસ હજાર ભરવા પડતા હતા. બધા સાધનોનું સરવાળો સરેરાશ કરીને આપ જુઓ તો અગિયાર લાખ વીસ હજાર ભરવા પડતા હતા. હવે પાંચ ટકા જીએસટી આવી જવાને કારણે શું થયું? ત્યાં આગળ તમારે ફક્ત ભરવા પડશે સાડા દસ લાખ રૂપિયા. સીધો ફાયદો જે છે તે થઈ ગયો છે સિત્તેર હજાર રૂપિયાનો. જે પહેલા અગિયાર પોઈન્ટ વીસ લાખ હતું, અગિયાર લાખ વીસ હજાર રૂપિયા હતી, તે કિંમત હવે દસ લાખ પચાસ હજાર થઈ ગઈ છે. એટલે સિત્તેર હજાર રૂપિયાનો સીધો ફાયદો અહીંયા પણ થઈ ગયો છે જીએસટી ઘટવાને કારણે.
બાળકો માટે નકશો છે, ચાર્ટ છે, એના ઉપર બાર ટકા જીએસટી પહેલાં ભરવો પડતો હતો. જે નકશો સો રૂપિયાનો હતો એ એકસો બાર રૂપિયામાં તમારે જીએસટી સાથે પડતો હતો, પરંતુ હવે એ જે છે તે શૂન્ય થઈ ગયો છે. બાળકોના નકશા અને ચાર્ટ ઉપર એક રૂપિયો જીએસટી નહીં, ના એ પાંચ ટકાના સ્લેબમાં, ના એ બાર ટકા કે અઢાર ટકાના સ્લેબમાં, સીધે સીધા બાર રૂપિયા તમારા બચી ગયા. સો રૂપિયાનો નકશો સો રૂપિયામાં જ પડશે. પેન્સિલ, રબર, કંપાસ જે બાળકોને ભણવાની વસ્તુ હતી તેમાં પણ એવું હતું કે બાર ટકા જીએસટી એટલે એકસો ને બાર રૂપિયા તમારે ભરવા પડતા હતા. હવે એ જે બાર રૂપિયા તરીકે તમે અત્યારના એક દસ રૂપિયાની પેન્સિલ લઈને જઈએ છીએ તો તમારે બાર રૂપિયા કે અગિયાર રૂપિયાની પેન્સિલ હતી તો એના પર બાર રૂપિયા આપવા પડતા હતા, પરંતુ હવે જીએસટી શૂન્ય થઈ ગયો છે. અહીંયા આગળ જે પેન્સિલ છે અંદાજિત અગિયાર રૂપિયાની થઈ ગઈ, તો સીધે સીધો એક રૂપિયાને ત્રીસ પૈસાનો ફાયદો થઈ ગયો છે. પેન્સિલ, રબર, કંપાસ આ બધા ઉપર જીએસટી થઈ ગયો છે શૂન્ય. વધુ એક વસ્તુ, આરોગ્ય વીમો. આરોગ્ય વીમો અઢાર ટકા જીએસટી આપણે ભરવો પડતો હતો, એટલે કે ત્રીસ હજાર રૂપિયાનો આખો એક વીમો તમને થતો હતો, ઇન્ક્લુડિંગ અઢાર ટકા જીએસટી. અઢાર ટકા જીએસટી ભરો એટલે તમારો જે વીમો છે તમને ત્રીસ હજારમાં પડતો હતો. આરોગ્ય વીમાની વાત છે એ, એના પર પણ ઝીરો ટકા જીએસટી કરી દેવામાં આવ્યો છે. સીધો જ ફાયદો થઈ ગયો ચાર હજાર પાંચસો ને છોતેર રૂપિયાનો. પહેલા ત્રીસ હજાર ભરવા પડતા હતા, હવે પચીસ હજાર ચારસો ને ચોવીસ જ ભરવા પડશે. નો જીએસટી, ઝીરો જીએસટી એના પર છે. સાડા ચાર હજાર રૂપિયાનો સીધો ફાયદો અહીંયા પણ થઈ ગયો છે. નાની કારની જો વાત કરીએ તો પહેલા એ જીએસટીમાં અઠ્યાવીસ ટકામાં આવતી. નાની કાર એટલે બારસો સીસીથી ઓછી ગાડી. ઉદાહરણ તરીકે સાડા છ લાખ રૂપિયા તમારે એ ગાડીના પહેલા ભરવા પડતા હતા, પરંતુ હવે એને દસ ટકા જીએસટી ઓછો કરીને અઢાર ટકાના સ્લેબમાં લઈ આવ્યા છે, તો પાંચ લાખ નવ્વાણું હજાર બસો ને ઓગણીસ રૂપિયા તમારે ભરવા પડશે. અહીંયા દરેકે દરેક બારસો સીસીથી ઓછી ગાડી પર પચાસ હજાર સાતસો ને એક્યાસી રૂપિયા તમારે ફાયદો થઈ રહ્યો છે. જેમ કે ત્રણસો પચાસ સીસી સુધીના જે બાઇક છે એના પર અઠ્યાવીસ ટકા જીએસટી હતો, એ બાઇક બે લાખ રૂપિયામાં તમને પડતું હતું. હવે અઢાર ટકા જીએસટી થઈ ગયો છે, એ બાઇક તમને પડશે એક લાખ ચોર્યાસી હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયામાં. ફાયદો જે સીધો થઈ ગયો છે પંદર હજાર છસો ને પચીસ રૂપિયાનો, અને આ ફાયદો દરેક વ્યક્તિને સીધે સીધો જોવા મળશે. એસી છે, વોશિંગ મશીન છે, ટીવી છે, જે આપણા ઘરના એપ્લાયન્સીસ છે, ઇલેક્ટ્રોનિક એપ્લાયન્સીસ જેને આપણે કહી રહ્યા છે, એના પર અઠ્યાવીસ ટકા જીએસટી હતો. આ બધી વસ્તુ તમને અંદાજે સિત્તેર એંશી હજાર રૂપિયામાં જીએસટી સાથે પડતી હતી. હવે અઢાર ટકા જીએસટીના કારણે પડશે તોતેર હજાર સાતસો ને પચાસ રૂપિયામાં. અહીંયા પણ સીધો ફાયદો થઈ ગયો છે, છ હજાર બસો ને પચાસ રૂપિયાનો ફાયદો અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. લક્ઝરી કાર જે પહેલા અઠ્યાવીસ ટકાના જીએસટીમાં હતી, પચાસ લાખ રૂપિયા આ ઉદાહરણ તરીકે આપને થતા હતા. હવે અહીંયા આગળ છે થોડું ઘણું નુકસાનની વાત પણ કરી લઈએ. ફાયદાની તો આપણે વાત કરી છે, પરંતુ આ નુકસાનમાં પણ ફાયદો છે. કઈ રીતે એ પણ હું તમને ગાડીના એક્ઝામ્પલથી સમજાવું. જેમ કે લક્ઝરી કાર જે પંદરસો સીસીથી ઉપરથી આવતી ગાડીઓ છે, અઠ્યાવીસ ટકા જીએસટી પચાસ લાખમાં તમને પડતી હતી. હવે અહીંયા આગળ જે અમે દેખાડી રહ્યા છે એ ચાલીસ ટકા જીએસટી થઈ ગયો છે, પરંતુ આ ગાડી તમને અત્યારના ચોપન લાખ અડસઠ હજાર સાતસો પચાસમાં પડશે. અહીંયા તમે જોશો તો તમને નુકસાન છે. કેમ? કેમ કે ચાર લાખ અડસઠ હજાર સાતસો ને પચાસ રૂપિયા ભરવાના છે, પરંતુ અહીંયા આગળ જે સેસ ને બધું લાગતું હતું એ ઘટી ગયું છે. એટલે જ્યારે તમે આ તેતાલીસ ચુમ્માલીસ ટકા સેસ સાથે પડતું હતું તેની સાથેની જે ફાઇનલ એમાઉન્ટ આપ જોશો તો તેની કરતાં અહીંયા આગળ ફાયદો છે. જેમ કે ત્રણસો પચાસ સીસીથી મોટા બાઇક છે, અઠ્યાવીસ ટકા જીએસટીમાં હતા સાડા ત્રણ લાખ રૂપિયા, અહીંયા ચાલીસ ટકા જીએસટી સાથે ત્રણ લાખ બ્યાસી હજારમાં પડી રહ્યું છે, બત્રીસ હજાર આઠસો બાર રૂપિયા વધારે આપવા પડી રહ્યા છે. અહીંયા પણ જે અગત્યના અન્ય કર હતા એમાંથી થોડી રાહત છે, પરંતુ હા, નુકસાની ચોક્કસ છે એ લોકોને કે જે પાન મસાલા, તમાકુ પ્રોડક્ટ્સ લઈ રહ્યા છે, કેમ કે આમાં કોઈ રાહત નથી આપવામાં આવી, આમાં કોઈ અલગથી ટેક્સ પણ નહોતો, સેસ પણ નહોતો કે જેને હટાવી દેવામાં આવે. એટલે કે જે અઠ્યાવીસ ટકા પહેલાં હતું, તમને જે પહેલાં માવા મસાલા ગુટખા જે હતું તે પાંચસો રૂપિયામાં પડતું હતું, એ હવે તમને પડશે પાંચસો ને સુડતાલીસ રૂપિયામાં. અંદાજિત સુડતાલીસ રૂપિયા તમારે આપવા પડશે વધારે. એક સામાન્ય ભાષામાં સૌરાષ્ટ્રની પકડીને વાત કરીએ તો જ્યાં આગળ એક માવો વીસ રૂપિયાનો પડતો હતો, હવે માવો તમારો વધીને પચીસથી ત્રીસ રૂપિયાનો થઈ જશે. આ સાદી ભાષામાં સમજાવવાની વાત છે. હવે અહીંયા આગળ જે અન્ય વસ્તુઓ છે તેની આપણે વાત કરી, પરંતુ મોટાભાગના જે ફાયદા જે છે તે અત્યારના નવા જીએસટીથી જોવા મળી રહ્યા છે. મોટાભાગની તમામ વસ્તુઓ જે છે તે સસ્તી થતી જોવા મળી રહી છે. અને જેમ ગાડીઓનું પણ આપણે દાખલા તરીકે ઉદાહરણ તરીકે જોયું કે અત્યારના તમે જીએસટી જોશો તો અઠ્યાવીસથી ચાલીસમાં ગયો છે, પરંતુ તેમાં પણ જે અન્ય ટેક્સ લાગતા હતા જેની સાથે તેતાલીસથી ચુમ્માલીસ ટકા ટેક્સ સાથેની અમાઉન્ટ થતી હતી તે હવે ચાલીસ ટકામાં થઈ ગઈ છે. પરંતુ પાન મસાલા એવી વસ્તુઓ છે, અન્ય જે લક્ઝરી વસ્તુઓ છે તેના પર ચાલીસ ટકા સેસ સાથે એ ચાલીસ ટકા જીએસટી સાથે એ મોંઘું થઈ ગયું છે, પરંતુ મોટાભાગની વસ્તુઓ સસ્તી થઈ રહી છે, જેનો સીધો જ ફાયદો ગ્રાહકોને મળશે.